નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજના આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ જીરુની બજારમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તેમજ છેતાલીસો પ્લસ આજે પણ જીરુની બજાર જોવા મળી રહી છે. હાલ મિત્રો, સામાન્ય તરીકે જીરુની બજારમાં સતતપણે છેલ્લા સપ્તાહથી ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. તેમજ રાયડો અને વરિયાળીની બજાર સ્થિર જોવા મળી રહી છે. જીરોમાં હજુ પણ સુધારો આવે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું સાડત્રીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, રાયડો બારસો પચાસથી તેરસો ને સાઠ રૂપિયા, ગુવારગમ નવસો સિત્તેરથી એક હજાર પંચ્યાસી રૂપિયા, એરંડા બારસો પંચાવનથી તેરસો ને છવ્વીસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી પચીસો ને પચાસ રૂપિયા, વરિયાળી સોળસોથી સોળસો ને સિત્તેર રૂપિયા અને બાજરી ચારસોથી છસો ને પંદર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.